ये देखो, ये मतलब कि साइज में छोटा है लेकिन इसकी उम्र लगभग कितने भाई? આ મિત્રો તમે આગળ ચાલી રહેલી પબ્લિક જોઈ શકો છો. મિત્રો થોડું ચાલ્યા બાદ આગળ જોઈએ નાસ્તાનો પ્રોગ્રામ રાખેલો છે. તરસ પણ બહુ લાગી. ચાલો ભાઈ એક વાત છે. જય માતાજી મિત્રો. તો અત્યારે અમે ચાલી રહ્યા છે વલાસણ જવા માટે. જો અમારા ઘર મતલબ કે અમે જે જગ્યા પર રહીએ છીએ તે જગ્યાથી લગભગ પિસ્તાલીસ કિલોમીટર જેવું થાય છે અને અમે દસ કિલોમીટર જેવું તો કાપી નાખેલું છે. હજુ પણ અમે સાત સુધી જાય છે તારે વલાસણ પહોંચી શકીશું, કેમ કે આખી બહુ પબ્લિક છે, તમે જોઈ શકો છો. આગળ તમને હું બતાવું છું કે આગળ કેટલી પબ્લિક છે. આ મિત્રો તમે આગળ ચાલી રહેલી પબ્લિક જોઈ શકો છો. ડીજે પર છે, ડીજેની અમે થોડાક બહુ છેટા છે, કેમ કે ડીજેની સામે મતલબ કે ડીજેની સાથે રહીશું તો હું જે પણ બોલું છું એ તમને નહીં સંભળાઈ શકે, એટલે અમે ડીજેથી બહુ થોડાક પાછળ છે. તો અને મિત્રો અત્યારે કંઈ અગિયાર વાગ્યા છે અને તમે ગરમી પણ બહુ લાગે છે, કેમ કે આજે સૂર્ય નીકળ્યો હતો એટલે કારણ કે અત્યારે તો ગરમી નહીં હોતી, વરસાદ પડેલો હોય છે, આજે તો બહુ ગરમી લાગે છે. તરસ પણ બહુ લાગી. ચાલો ભાઈ એક વાત મિત્રો પાણી પણ સારું નહીં લાગતું, ખારું બહુ છે, કારણ કે આપણે આપણે આપણા ઘરનું પાણી પીએ અને બહારનું પાણી પીએ બહુ ફરક પડે. તો થોડું ચાલ્યા બાદ આગળ જોઈએ નાસ્તાનો પ્રોગ્રામ રાખેલો છે, તો આગળ નાસ્તો કરી લઈએ, કારણ કે હજુ તો પછી ડાયરેક્ટ બપોરે જમવાનું મળશે. હા, બે અઢી વાગે છે. ये देखो, ये मतलब कि साइज में छोटा है लेकिन इसकी उम्र लगभग कितने भाई?
પતરા.
पंद्रह नहीं सोलह सत्रह हो गया ना, सोलह सत्रह। એવો આગળ ડીજે ઊભું રહ્યો છે, બધું ઊભું રહ્યું છે. હવે આગળ જોઈએ કે શું સોનો નાસ્તો છે, અમને તો કંઈ ખબર નથી. ચલો અહીંયા આગળ તમને મળીએ.
હવે મિત્રો ત્યાં જઈને જ ખબર પડશે કે શું નાસ્તામાં બનાવેલું છે. જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી તો પૌવા જ હશે અને એવું જ નીકળે છે. ત્યાં પૌવા જ હતા નાસ્તામાં, જો બહુ મસ્ત લાગતા હતા પૌવા. અને આ લોકોએ તો ખાવાનું પણ સારું કરી દીધું છે અને હું તો વીડિયો બનાવવામાં જ પડ્યો છું. અને હવે હા, કંઈક આ રીતનું જોવે છે કે મને કંઈ ખબર નથી પડી કે આવો શું જોવે છે, એને જોવે છે કે મોબાઈલની અંદર જોવે છે, મને તો કંઈ ખબર ના પડી. તો હવે નાસ્તો કરી લઈએ.
તો મિત્રો નાસ્તો કરીને અમે પછી ચાલી રહ્યા છે અને અત્યારે અમે જોઈએ પેટલાદ પહોંચવા ગયા છે. હવે પેટલાદ લગભગ એક કિલોમીટર જેટલું દૂર છે, તો પેટલાદ પહોંચી ગયા આવ્યા છે. અને કે બધા થાકી ગયા છે, કેમ કે બહુ રસ્તો લાંબો છે એટલે હું થાકી ગયો છું. પગ હવે ના પાડે છે કે હવે નહીં ચલાય, પણ કોશિશ તો કરવાની છેક લગીને હું ચાલીશ, કારણ કે હું દર સાલ આવું છું. હવે દર સાલ આવો સન કાઢીએ છીએ અને એમાં હું દર સાલ આવું છું એટલે ચડવાનું તો ખરું જ છે, ભલે ના હેડાય પણ યાદ તો ખરું.
અત્યારે પેટલા તો પહોંચી જવા આવી ગયા છે. હવે પેટલા અમારે છે, હા, પણ ખાતે બધા હવે પેટલા જો છે જમીને નીકળીશું. હવે પેટલા તમે જમવાનો પ્રોગ્રામ રાખ્યો છે, તો પેટલા તમે જમીશું અને પછી નીકળીશું પેટલાથી વલાસણ જવા માટે. તો ચલો પેટલા તમે નાસ્તો જમી લઈએ.
મિત્રો બપોરનું જમવાનું પતાવીને હવે અમે ચાલી રહ્યા છે સીધા વલાસણ જવા માટે. અને ડીજેનો વોઇસ બહુ આવી રહ્યો છે એટલે મારે આ વોઇસ ઓવર ઘરે આવીને કરવું પડે છે, તે બદલ હું તમને માફી માગું છું, કેમ કે ડીજેનો વોઇસ બહુ હતો એટલા માટે. અને હવે તો મિત્રો અમે ફૂલ થાકી ગયા છે, કેમ કે કરીબ બે વાગેલા છે. બે વાગે કમ્પ્લીટ અમે પેટલાદમાં પહોંચી ગયા હતા અને જમી પણ લીધું છે. અને જમ્યા ત્યારબાદ અમને થોડી દિક્કત થાય છે ચાલવામાં, કેમ કે જમ્યું છે તો એટલા માટે જો હે ચાલવામાં થોડી દિક્કત થાય છે. અને હવે ધીરે ધીરે કદમ બનાવીને અમે પહોંચી જઈએ છીએ વલાસણ. ધીરે ધીરે અમે જો રસ્તો કાપીએ છીએ. અને મિત્રો હવે કંઈ પહોંચી જવા અમે આવ્યા છે. આ રસ્તે અમે લોકો અમે આ રસ્તે ચાલી રહ્યા છે, જે રસ્તે અમે પહોંચી જઈશું. અને મિત્રો અત્યારે કંઈ વાગે છે, ચાર વાગી ગયા છે મિત્રો, એટલે કરીબ આમ પાંચ વાગે તો વલાસણ પહોંચી જ જઈશું. તો ડીજે આગળ ચાલી રહ્યો છે અને બધા પણ ચાલી રહ્યા છે. હવે મિત્રો બધા આ લોકો તો ટ્રેક્ટરમાં બેઠેલા હતા, પણ હવે વલાસણ અમે પહોંચવા આવી ગયા છે એટલે બધા ટ્રેક્ટરમાં ઉતરીને હેઠ આવી ગયા છે. આ મિત્રો અહીંયા મારો ફોન પડી જતો હતો, પણ સારું મેં જાલ લીધો, નકર મારો ફોન પડા તો તેરસોનો કોમ્બો ચોંટી જાય. કે મિત્રો બી મેં ફોન સરખો કરાયો છે. સવારના સાત વાગે મિત્રો અમે નીકળ્યા હતા અને કરીબ અત્યારે પાંચ વાગી ગયા છે અને અમે વલાસણ પહોંચી ગયા છે. આ છે ગેટ અને ડીજે પણ અંદર ચાલી રહ્યું છે, કેમ કે ડીજે અંદર ગરબા રમવાના છે એટલા માટે ડીજેને અંદર લઈ જવાનું છે. અને મિત્રો અમે કમ્પ્લીટ પાંચ વાગે વલાસણ જોઈ પહોંચી ગયા અને હવાના આમ સાત વાગે નીકળ્યા હતા અને બહુ ચાલે છે, કંઈ બહુ કન્ટિન્યુ અમે બેઠા નથી અને કન્ટિન્યુ ચાલતા રહ્યા છે. અને મિત્રો આ રહ્યું આપણું મંદિર વલાસણ મેલડી માતાનું મંદિર. અને મેલડી માતાના મંદિર તમે પણ મિત્રો દર્શન જરૂર કરવા આવજો. અહીં તમને કંઈક અલગ જ પ્રકારનું સુકૂન મળશે અને કંઈક તમને મજા આવશે અહીં ઘર. અને મિત્રો પછી અહીં ગરબા ચાલુ થઈ જાય છે. હવે મિત્રો જે પણ ના ચાલ્યા હોય એ લોકો અહીંયા ગરબા રમવાનું ચાલુ કરી દે છે, કેમ કે જે ચાલીને આવ્યા હશે એ તો ગરબા રમવાના લાયક જ નહીં રહ્યા, કેમ કે થાકી ગયા છે. અને મિત્રો તમે મેલડી માતાના દર્શન કરી લો અને કોમેન્ટમાં પણ લખી દેજો મેલડી માતાનું નામ અને સારી કોમેન્ટ પણ કરી દેજો. અને બ્લોગ સારો લાગ્યો તો લાઈક પણ જરૂર કરી દેજો. આ બહારનો મિત્રો નજારો છે અને આ મારો પહેલો બ્લોગ છે એટલે મને કંઈક એક્સપેક્ટ નથી, હું કંઈ ખોટું લાગ્યું હોય તો મને માફ કરી દેજો અને સારો લાગ્યો હોય તો લાઈક પણ કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય શ્રી રામ.